સમાચાર વિસ્તારથી. તો ગુજરાતમાં વરસાદનો કહેર યથાવત છે અને ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈને સંકટ સર્જી રહ્યું છે. ત્યારે આ વચ્ચે jamnagar નજીકના Kodwav ગામમાં એક હૃદય ધડક રેસ્ક્યુનો વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્થાનિક લોકોએ પોતાની જિંદગીઓનો જોખમ મોટીને બે લોકોને બચાવ્યું છે. Kodwav ગામમાં એક કોઝવે પરથી પસાર થતી વખતે ભારે વરસાદના કારણે પાણીનું પૂર આવી ગયું હતું. આ કોઝવે પરથી પસાર થઈ રહેલી એક ગાડી પાણીના તેજ વહાવમાં આવી ગઈ અને વહેતી રહી હતી. આ સ્થિતિને જોયા પછી સ્થાનિક લોકો તરત જ તાત્કાલિક પગલાં લઈને સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિક લોકોને ઘણી મહેનત અને સાવચેતીઓને અનુસરતા બંને લોકોને ગાડીમાંથી બહાર કાઢવામાં અને બચાવ કરવામાં સફળ રહ્યા હતા. આ સમગ્ર રેસ્ક્યુની છબી હૃદય ધડક છે, જેમાં લોકોના પોતાના જીવને જોખમમાં મૂકી પાણીમાં વહેતા બે લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો છે. હાલ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદથી લોકોને વધુ સાવચેત રહેવાની અને સરકારી સૂચનાઓનું પાલન કરવાની જરૂર છે.
આ તમે તો વીટી લ્યો, તમે તો વીટો.